ગઈકાલે જે મેંદરડામાં 14થી 15 ઇંચ જે વરસાદ પડ્યો છે ત્યારે આપણે દાત્રાણા ગામના ખેતરો જે છે તેમાં 10-10 ફૂટ સુધી પાણી ભરાઈ ગયા હતા. આપણી સાથે ખેડૂત મિત્રો અહીંયા જોડાઈ ગયા છે. જી, કાલે શું થયું હતું અને પાકને કેવું નુકસાન છે?
કાલે 13 ઇંચ વરસાદના હિસાબે નદી નાળામાં વધુ પડતું પાણી હતું, એના હિસાબે પાણી નદીમાંથી બહાર નીકળી ગયું અને ખેતરોમાં ફરી વળ્યા છે. એટલે ખેતરોમાં મગફળીના પાકમાં ખૂબ મોટું નુકસાન થયું છે. લગભગ 8થી 10 ફૂટ પાણી ખેતરોમાં હતા, એટલે સૌથી વધુ મગફળી બહાર નીકળી જવાને કારણે નુકસાન થયું છે.
કેટલા વીઘામાં નુકસાન?
વીઘા 450થી 500 વીઘા જમીનમાં વધુ નુકસાની છે અમારે.
જી, કેટલા કેટલા ગામને નુકસાની છે? આ સિવાય
ગામ 3થી 4 ગામ છે. રામપરા છે, દાત્રાણા, ખડપીપરી, ખીમપાદર અને ગોધમપુર, આટલા ગામને નુકસાની વધુ છે.
જી, એવા જ આપણી સાથે એક મિત્ર, બીજા ખેડૂત મિત્ર જોડાઈ ગયા છે. આપણે અહીંયા રસ્તાનો જે પ્રોબ્લેમ છે અહીં સુધી પહોંચી નથી શકતા તમે, એ શું પ્રશ્ન છે?
સરકારને એટલી જ વિનંતી કે જે તે ખેડૂત એને ખેતરે જવા માટેના રસ્તા જે છે, આપણે જય હિન્દ થયું ત્યારના એ 7થી 8 ફૂટના છે, બરાબર. અત્યારે વાહનો લઈ જવા કે પગપાળા જવું એ પણ મુશ્કેલ છે. થોડો ઘણો વરસાદ પડે તો એ રસ્તા બધા બંધ થઈ જાય છે. તો સરકારને એટલી વિનંતી છે કે કેળા જે રસ્તા છે એને બધાને સર્વે કરી અને 12-12 ફૂટ પહોળા કરે અને મેટલથી સરખા કરે કે ખેડૂત એની વાડીએ નિરાંતે પહોંચી શકે.
જી, એવા જ આપણે એક મિત્ર જોડાઈ ગયા છે. આપણે અહીંયા સુધી આટલી નુકસાની છે એમ છતાંય કોઈ આવ્યું છે તમારી પાસે, કોઈ રાજકારણી કે કોઈ બીજું કોઈ તંત્ર કે કોઈ?
આ બહુ જોરદાર નુકસાની છે અમારા મેંદરડા તાલુકાના ગોધમપુર દાત્રાણા ગામની અંદર. બે ત્રણ ગામની અંદર બહુ પુષ્કળ નુકસાની છે કે ઇતિહાસની અંદર અમારી ઉંમર પ્રમાણે પહેલી વાર એટલી નુકસાની છે. હજી તંત્ર તો હજી પહોંચી નથી શક્યું. તંત્રનો કોઈનો ફોન પણ અમને નથી આવ્યો કે તમારા ગામની અંદર કેટલી નુકસાની થઈ, કેટલું શું છે, કેટલી જાનહાની થઈ છે, એવો તંત્રનો કોઈનો ફોન નથી આવ્યો. પણ અમારા ગામના સરપંચ અમારી સાથે છે, એટલે એ એક બહુ મોટું અમારા માટે યોગદાન કહેવાય સરપંચનું પણ. પણ અમારી વાડી એટલી દૂર છે કે એમાં પહોંચી શકાય જેવી સ્થિતિ નથી અને રસ્તા પણ એટલા ખરાબ છે કે તંત્ર કોઈ પહોંચી શકે એમ નથી. એ ખેડૂતની વેદના ખેડૂત જ જાણી શકે. અને મીડિયાવાળાની અંદર મીડિયા બહુ આભાર કહેવાય મીડિયાવાળાનો કે Junagadhની ટીમ છે, મેંદરડાની ટીમ છે, અન્ય ટીમો કોઈ પણ હોય એમાં તમારી ટીમ એક આવેલી છે, અમારે અહીંયા પહોંચી શકી છે. ટ્રેક્ટર દ્વારા અમે તમને લઈ આવ્યા છીએ, એ તમે પહોંચી શકે એમ તો છતાં નહીં, પુલ જર્જરિત છે એટલે બહુ નુકસાની છે અત્યારે.
તો આ હતા જે ખેડૂત મિત્રો, જે આપણા અહીંના ગામો છે ત્યાંની ખૂબ જ લોકોને નુકસાની છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યાં માંડવીનો પાક છે તે પણ સંપૂર્ણ નાશ થયો હોય તેવું જોવા મળી રહ્યું છે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, Junagadh.
આ Junagadh જિલ્લામાં 4 ઇંચથી લઈને 13 ઇંચ જેટલો વરસાદ Junagadh જિલ્લામાં થયો છે. એમાં ખાસ કરીને મેંદરડામાં એકી સાથે 3થી 4 કલાકમાં 12 ઇંચ વરસાદ થયેલો છે. એને કારણે મેંદરડામાં તો નુકસાન થયું જ છે, ખેતીના પાકોને નુકસાન થયું છે, ખેડૂતોના પાડાને નુકસાન થયું છે, રોડ રસ્તાને નુકસાનો થયો છે, દિવાલો પડી ગઈ છે. ખાસ કરીને મેંદરડા, માળિયા, માણાવદર, વંથલી, કેશોદ આવા તાલુકામાં વધારે વરસાદ થયો છે અને મેંદરડામાં નુકસાન થયું છે. આજ રોજ મેં સરકારશ્રી મુખ્યમંત્રીશ્રીને એક લેખિત કાગળ કર્યો છે, કૃષિમંત્રીને પણ કર્યો છે કે Junagadh જિલ્લામાં તાત્કાલિક સર્વે હાથ ધરવામાં આવે, સર્વે કરીને ખેડૂતને થયેલી નુકસાનીનું એનું વળતર ચૂકવવામાં આવે. એના માટે જિલ્લા પંચાયતના પ્રમુખ વતી મેં આજે સરકારશ્રીને લેખિતમાં રજૂઆત કરી છે.
હરેશભાઈ, બીજી એક વાત છે કે જે ગોધમપુરથી જે વાડી વિસ્તાર છે ત્યાં એક રસ્તો જાય છે, એ પુલિયો હાવ જર્જરિત છે અને કાંઠામાં પુલિયો જર્જરિત તૂટવાની આરે છે. ત્યાં ગત વર્ષે જ કામ થયું છે.
હા, એ મારા ધ્યાન ઉપર આવ્યું છે. હું મારા નાકા એસી કાર્યપાલકને હું તાત્કાલિક મોકલાવી સર્વે કરાવીને એને રિપેરિંગ કરાવવા માટે આઈઆરસીઆરમાંથી કામગીરી હાથ ધરીશ.
આ લીલું નખલું છે, આમાં કઈ થાય નહીં ભાઈ, દાણો બાણો કઈ ભરાય નહીં
આ બધા કાચા છે, આની અંદર મગફળી હોય નહીં, દાણો ન હોય, દાણો ન હોય.
અને કાચું છે આ. આ 100% નુકસાન.
એક મહિનો ને 15 દી થયા.
હા ભાઈ, બોલો બોલો.
ઊંધો ઉપાડો, ઊંધો. અને આ એક જ મૂર્યું ફરતો છોડવું આખું ફરે, એક મૂર્યું.
એક મૂડીએ જ ઊભું છે. ઊંચું પુલ બનાવો, ઊંચું પુલ બનાવો, નીચું પુલ નહીં બનાવવાનું. ઊંચું પુલ બનાવો. આ એને.
આમાં દાટવી હાલે, ધીમી દાટવી આપણે. હાથી આમાં થોડુંક હાલે હાથી.
હાથી હાંકવા જાય તો આ બધી માંડવી એમાં હોય.
આવું છે. આમ કઈ હોય હાવ. એટલે આમાં માંડવી કેટલી દટાઈ? આ દટાઈ જાય.
આમાં 2 ફૂટ છે માટી.
વાસાટવાનો આપણો એક ખાટલો જ ગયો અને ટ્રેક્ટર, શિંગડાવાળું ટ્રેક્ટર.
રહી ગયું ને
આપણે એ વાંચી ખેંચી હોય ને બાઈસું પછી આપણે.
500 વીઘા કાઢ નાખ્યું.
આમ જઈએ વિજયભાઈ. ઉભો રે, તું આય ઉભો રે. ભાવેશભાઈ.
ભાઈ અમારે.
અલ્પેશભાઈ વાં નો જઈ શકીએ આપણે, બરોબર? ત્યાં હાંડિયા બુડ કોહાર કરી નાખ્યું જીતુભાઈ, આપણે જોયું ને સવારે હાંડિયા બુડો.
અરે આ મારા સોયાબીનમાં છે કઈ.
બેટા આમ આમ હાલો દીકરા, ત્યાં પડી જવાય. આમ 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 પડી, આ આપણું એટલું પાછો પડી ગયો. આમ હાલો ને દીકરા, પડી જવાય.
આવો ડાયરો, આવો બધાય આવો.
રામ રામ.
પાણીએ ધાર્યું હોય એ થાય, એમાં મારું ન હાલે અને કોઈનું નથી હાલતું.
આમાં હવે કઈ થાય નહીં.
આમાં હાથી નો
દીકરી જો માંડી.
હા.
બોરા છે, આ કઈ હવે દોડવું થાય નહીં. આમાં દોડવું હવે હું ધૂળ છે નહીં તો ધડો ઉખેડી નાખ્યો.
ધડો તો પણ અહીંયા ફુવારા લઈને પાથરી હતી ને. ફુવારા લઈને.